વલસાડના ઉમરગામ તાલુકામાં સતત ત્રણ દિવસથી મેઘમહેર જોવા મળી છે અને આજે Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં વાદળની ચાદર જાણે જમીન પર ઉતરી આવી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. છેલ્લા ત્રણ દિવસથી પડી રહેલા વરસાદને લઈને નદી નાળાઓમાં પણ નવા નીરની આવક થઈ છે. ઉમરગામમાં ભારે વરસાદથી રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે.
Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં ગયા બે દિવસથી સતત વરસાદને કારણે સામાન્ય જનજીવન ઉપર અસર જોવા મળી છે. સરકારી તંત્ર માટે રાહતની વાત એ છે કે વરસાદ ધોધમાર નથી, પરંતુ સતત બે ત્રણ દિવસથી જે પ્રકારે એક મધ્યમ ગતિનો વરસાદ પડી રહ્યો છે, નદી નાળાઓમાં નવા નીર આવ્યા છે, જળાશયો જે છે તે છલકાવાની તૈયારી છે અને જે પ્રકારે અત્યારે ચાર સિસ્ટમો સક્રિય થઈ છે એને લઈને જે પ્રકારે એક વરસાદી માહોલ બન્યો છે, એમાંથી જગતનો થાત ખેડૂતમાં આનો એક આનંદનો માહોલ જોવા મળ્યો છે. ડાંગરનો પાક જે છે ખેતરની અંદર જે એક કહી શકાય કે વરસાદથી ખેંચાવાથી ખેડૂત ચિંતામાં હતો, પરંતુ હવે જે વરસાદ આવ્યો છે એનાથી જે છે તે જગતના તાતને પણ ભારે રાહત થઈ છે અને હાલ આજે સતત ત્રીજા દિવસે વરસાદની જે ઇનિંગ્સ છે ચાલુ છે. Rajesh Pavaskar, G S T V, Umargam.